જય ભીમ, જય નમો બુદ્ધાય. હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ. મોદી સાહેબની સભાની અંદર કોઈ પણ ગયા નથી, તેથી દાળિયા કરવા પડ્યા. એટલે આપણને પણ વિચારવા જેવું છે કે આ ભ્રષ્ટાચારી સરકારને દાળિયા કેમ કરવા પડ્યા એ પણ તમે વિચારી શકો છો. અને આ આવનારી પેઢીઓ ગુલામમાંથી આઝાદ કરવા માટે જિજ્ઞેશભાઈ મેવાણી તથા ગોપાલભાઈ ઇટાલિયા તથા ચૈતરભાઈ વસાવા ગુજરાતના એવા યુવાઓ છે કે જે આપણી આવનારી પેઢીઓ ગુલામમાંથી આઝાદ કરાવી શકે છે, કારણ કે ભ્રષ્ટાચાર અને શિક્ષણ અને સુવિધાઓ ઉપલબ્ધ કરાવી શકે તેવા છે અને આપણા દેશનું સારી રીતે ચલાવી શકે છે અને આપણને વિકાસ અને માર્ગદર્શન પણ આપી શકે છે. અને જે એમની કાર્યાલયો છે તે પણ સારી છે. હું પોતે વિસાવદર કાર્યાલયની અંદર જોવા ગયેલો છું અને મને પણ એવો ગર્વ છે. હું યુવા છું એવું નથી, હું અનુસૂચિત જાતિ છું એવું નથી, પણ આપણા દેશને વિકાસની જરૂરિયાત છે અને જે નાના વર્ગો છે તેઓને પ્લોટ, સ્મશાન, ગટર, લાઇટ, પાણી જેવી સુવિધા, શિક્ષણ અને અંધશ્રદ્ધા જેવી દૂર કરવાની સમસ્યાઓ થાય દૂર તો ઘણું સારું. અને શિક્ષણ અને આપણી બેન બેટી, દીકરી દીકરા સલામતી રહે એને માટે અને ખેડૂતોને 100% રિઝલ્ટ મળી શકે છે. તો હું નમ્ર વિનંતી અપીલ સાથે કરું છું કે આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને આવનારી પેઢીઓમાં 2027ની અંદર ચૂંટણીની અંદર ગોપાલભાઈ ઇટાલિયા તથા ચૈતરભાઈ વસાવા અને જિજ્ઞેશભાઈ મેવાણી જેવાઓને લાઈક કરજો, શેર કરજો અને તેઓનું બટન દબાવજો. જય ભીમ, જય નમો બુદ્ધાય.